porbandar જિલ્લામાં કાયદો વ્યવસ્થાની જાળવણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં આંદોલન, દેખાવ, વિરોધ પ્રદર્શન, રેલી કે સરઘસ કાઢવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. પોરબંદરમાં આકસ્મિક અને સ્વયંભૂ રીતે યોજાતી સભા, સરઘસ, રેલી, ધરણા અને ઉપવાસ જેવા કાર્યક્રમો વખતે કાયદો વ્યવસ્થા જળવાય તે માટે porbandar અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જેબી વદર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું સમગ્ર porbandar જિલ્લા વિસ્તારમાં તારીખ 4/3/2025થી તારીખ 17/3/2025 સુધીની મુદત માટે જાહેર કરાયું છે, જેમાં આંદોલન, દેખાવ, વિરોધ પ્રદર્શન, રેલી કે સરઘસ કાઢવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હુકમ સક્ષમ અધિકારીની કાયદેસરની પરવાનગી લઈને કાઢેલા સરઘસ સહિતના કાર્યક્રમો, ફરજ ઉપર હોય તેવી ગૃહરક્ષક મંડળી, સરકારની નોકરીએ અવરજવર કરતી હોય તેવી વ્યક્તિ તેમજ લગ્નનો વરઘોડો અને સરકાર તરફથી યોજવામાં આવતા કાર્યક્રમોને લાગુ પડશે નહીં. આ હુકમનું પાલન ન કરનાર સામે કાર્યવાહીનું પણ જાહેરનામામાં જણાવાયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.